નારદજીના કહેવા અનુસાર વિચારે છે કે હવે આને પણ ન મુકાય. અને એમ કરતા કરતા 6 બાળકોની હત્યા કંસ કરી નાખે છે. જુઓ, એ 8 પુત્રોના નામ કીધા છે કે પ્રથમ કીર્તિમાન, સુષેણ, તૃતીય ભદ્રસેન, ચતુર્થ રુજ, પંચમ સંહર્ષણ અને છઠ્ઠો ભદ્ર નામનો પુત્ર, જેની હત્યા કંસે કરી. અને હવે સાતમો ગર્ભ માં દેવકીની કુખમાં પડી રહ્યો છે. અને બરાબર એ સમયે દેવતાઓએ ભગવાનને પ્રાર્થના કરી છે ને હવે ભગવાનને પણ લીલા કરવાનું મન થયું છે, ભગવાનને પણ અવતાર લેવાની ઈચ્છા થઈ છે. અને ભગવાને યોગ માયાને બોલાવી છે અને કે મા દેવકીના ગર્ભમાં જે રામ સમયે, આ જુઓ ઘણા એમાં પ્રશ્ન કરે કે બલરામજી મોટા ભાઈ શેષ નારાયણ એનો અવતાર છે, હે? તો જ્યારે મા સીતાનો ભગવાન રામે ત્યાગ કર્યો ત્યારે લક્ષ્મણજીને આજ્ઞા આપી હતી કે જાઓ આપ સીતાને યોગ્ય સ્થાને મૂકી આવો. વાલ્મીકી ઋષિને ત્યાં મા સીતાને મૂકવા ગયા, પણ એ સમયે લક્ષ્મણજીએ એક વરદાન માંગ્યું હતું કે હે મહારાજ, મારે આપની પાસે એક વરદાન માંગવું છે, મારું વરદાન માંગવાનું બાકી છે ને, મારી એક ઈચ્છા છે, આપ એ પૂર્ણ કરો. શું? તો કે હવે જ્યારે પણ આપ અવતરિત થાવ આવતા જન્મમાં આપ મને મોટો ભાઈ રાખજો. કેમ? તો કે આ જન્મમાં હું આપનો નાનો ભાઈ છું, આપનો અનુજ છું, માટે આપ મારી મા સીતાને મૂકવાની મને આજ્ઞા આપો છો, એમાં હું આપને કંઈ ન કહી શકું. મારો એ ધર્મ, હા, મારો અનુજ ધર્મ મને રોકે છે કે હું મારા જ્યેષ્ઠ ભ્રાતાને કંઈ ન કહી શકું, માટે આપ પાસે હું એવું વરદાન માંગુ છું કે હે મહારાજ, હે ભગવાન, આપ મને આવતા જન્મમાં મોટો ભાઈ કરજો. હે હા, અને જો મોટા ભાઈ, હા, એનું કામ છે કે નાનો ભૂલ કરે તો એને સુધારવો પડે. હે, એટલે જ્યારે હા ઠાકોરજી, આપણે આગળ કથા આવશે કાલીય દમનની, હે, કે ત્યારે ઠાકોરજી એવી લીલા કરે છે, મૂર્છિત થવાની લીલા કરે છે કે નાગે મને પકડી લીધો છે, નાગ મને ડંશ મારે છે, અને જે મૂર્છિત થવાની લીલા કરે છે ત્યારે બલરામજી કહે છે ને, હા મોટા ભાઈ છે, કે હે કૃષ્ણ, હવે આ તારી લીલાઓ બંધ કર, હા, તને કાંઈ ભાન પડે કે નહીં? આ વ્રજવાસીઓનું જીવ જાય છે. હા, હવે તું તારી લીલા સંકેલ, નહીતર હું આવું છું. હે, હા, આ ક્યારે કહી શકે? જ્યારે મોટા ભાઈ હોય, જ્યેષ્ઠ ભાઈ હોય. અને જોવો, ભગવાને પણ એટલી મર્યાદા રાખી છે કે મોટા ભાઈની વાત સાંભળી છે. હે, તરત પોતાનું સ્વરૂપ બદલ્યું છે નાગની ઉપર. હે, આ બધી કથાના દર્શન કરવા છે. પછી તમે એમ કહો પહેલા કહી દીધું. હે, હા, કથાઓના દર્શન આપણે કરશું, પણ કહેવાનો અર્થ, સમજાવવાનો અર્થ. હા, જુઓ, સનાતન ધર્મમાં, hindu ગ્રંથોમાં, કોઈ પણ પુરાણોમાં, કોઈ પણ ઉપનિષદોમાં, ષટ દર્શનોમાં, વેદમાં પણ લ્યો, વેદમાંથી દરેક ગ્રંથોની ઉત્પત્તિ છે. વેદ સહિત તમને કહું છું કે કોઈ પણ કાર્ય, કોઈ પણ નાનકડી ક્રિયા માત્ર જો પણ આપણો ધર્મ ગ્રંથ બતાવતો હોય તો એની પાછળ કારણ છે. કારણ વગર એક પણ પ્રસંગ કરવામાં આવ્યો નથી.